બોલો.
ઉત્તરાયણ પર્વમાં ઘણા પક્ષીઓ ઘાયલ થતા હોય છે, તેના લીધે એ ઘણા પક્ષીઓ મરી જતા હોય છે. અમને વન નાઇન સિક્સ ટુમાં ફોન કરતાં અમે અહીંયા સારવાર આપી રહ્યા છીએ. અહીંયા ફોરેસ્ટ ઓફિસમાં ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ, દયા ફાઉન્ડેશન અને ઓગણીસ બાસઠ કરુણા એનિમલ એમ્બ્યુલન્સ ખાતે અહીંયા ઘણા પક્ષીઓની સારવાર આપી રહી છે. અત્યાર સુધી દસ પક્ષીઓ ઘાયલ મળી રહ્યા છે, જેમની સારવાર આલીને એમને ઓબ્ઝર્વેશનના અંડર રાખેલા છે. અત્યારે હજી પણ ચાલુ છે પક્ષીઓ આવવાના. તો અમારી બધાને એ પ્રાર્થના છે કે જે પણ પક્ષી મળે એમને ફોન કરીને મદદ માટે મોકલજો.